ધમાકા ઓફર, ટિકિટ 1000 રૂપિયા, રોટી, મકાન, કપડા લઈ જાઓ. દિવાળી
દિવાળી ધમાકા ઓફર.
દિવાળી ધમાકા ઓફર, 1000 રૂપિયા આપો ને ફોન લઈ જાઓ.
શું વેકો ભાઈ?
દિવાળી, આ દેખો, નહીં દેખાતું.
1000 રૂપિયા. લો.
તો તમને કપડા મળ્યા.
એટલે પણ આ ચડ્ડી તો મન નહીં થાય.
તો તમારો છોકરો ના લેજો.
પણ હું તો પહેણ જ નહીં.
તો બાજુવાળા ના લેજો. લો, લાગ્યું એટલે લેવું પડે કે.
લા હેડો.
જો. દિવાળીની ધમાકા ઓફર.
દિવાળીની ધમાકા ઓફર.
મને આજે એક ટિકિટ. લો, જોઈએ શું લાગ્યું.
તમને તો મોબાઈલ લાગ્યો.
વિવો નો મોબાઈલ લાગ્યો, જુઓ.
હાલ હું જે લઉં, મારે મને લાગશે. લો 1000 રૂપિયા, એક ટિકિટ આલો. જો પેલા મને એક લેવો.
ગહો તો ખરી, મોબાઈલ નહીં લાગ્યો, ગહો તો ખરી. લો, મરચું લાગ્યું.
લે, તમારે તો મરચું લાગ્યું.
મરચું શું કરું?
જો ઘેર રોટલો પડ્યો છે, મોર ચટણી વાટીને ખાજો. તો દિવાળીની ધમાકા ઓફર.
એટલે તું છે બાજ ગયો તો?
આમાં કાંથી આવ્યો હું તો.
તો ગામમાં એ બખાડા કોણ કરે?
બખાડા નહીં કરતા, એ ટિકિટો વેચાવા આવી.
શેની ટિકિટો?
એ તો ઓફર આવી, મને જો ફોન મળ્યો.
અલે, આ તને ફોન મળ્યો?
હા, મને ફોન મળ્યો તારી.
મારે જવું પડશે હો. કે બાજુ હે?
એ ગોમો હે જો.
હારું, મારે જવું તો પડશે જ.
લ્યો 10,000, 10 ટિકિટ આલો મને. લાવ કે ફટાફટ. ઓ કા હે પેલો મન કવર મળ્યું.
કપડા ગહો તો ખરી. કપડા લો, બીજી ગહો.
મને લે એક ટિકિટ આવજો મને કાલો.
લો, તમને કપડા મળ્યા.
આ કપડા આ શું હે?
તો
તમને થાય નહીં.
કપડા.
આ તો મને
અરે, તમારા છોકરાને પહેરાવજો.
માર તો છોકરો જ નહીં.
તો બાજુવાળા ના લેજો.
શું લાગ્યું?
તમે તો મકાન લાજી.
અરે ચાવી છે ને મકાનની?
હા.
આ મકાનની ચાવી. ચો મકાન આવેલું?
આ દેવ સોસાયટી 53 નંબરનું ઘરે.
સારું, હું જઈને જોઉં કે કેવું ઘરે.
હા.
લે, ઓને ચમ મકોન ને મોબાઈલ ને લાગ લાગ કરે? ઓને 10 ચિઠ્ઠીઓ લીધી તોય ઓને કોઈ નીકળ્યું ના. ઓને ચમ આવું લાગ લાગ કરે? મને દાળમાં કોક કાળું લાગે. હવે મારે પેલા પાસે જ આવવું પડશે. એ ગોરે છે લે.
ઘર જોવું પડશે મારે.
એ ગોરે, તને ચમ મોબાઈલ ને આ ઘર ને બધું લાગ લાગ કરે, બીજો ચમ નહીં લાગતું?
એ તો ઇવન કિસ્મત, માર તો માર કિસ્મત એટલે લાજ લાગ કરે વળી શું એ.
એટલે પેલો 10 ચીઠી લીધું તો એ ના લાગ્યું અને તારે સીધા લાગ્યું બરું.
માર તો લાગે વળી, કિસ્મત હોય તો લાગે ને, કિસ્મત ના હોય તો ના લાગે.
મને તો લાગતું નહીં, તમે ચીટિંગ કરો.
ચીતા ચીટિંગ કરે પણ.
ઓમાં આવો તાણી, હેડો એમ પાસે હેડો.
આય પણ મારો ચમ લ્યા.
તો તારી હવે ખબર જ છે, નકર પોલીસ બોલાય. હેડો ઈ કોકના પૈસા ખો, પૈસા કોકના પૈસા ખો.
દિવાળીની ધમાકા ઓફર.
આય
એ બારો લે, આ વાઈન ચમ દિવાળી, આ વાઈન ચમ બધું લાગ લાગ કરે?
તો એના કિસ્મત.
એવું કોઈ કિસ્મત બિસ્મત નહીં. વાઈન મકાન લાગ્યું, ભાઈ મોબાઈલ લાગ્યો, વાઈન ચમ કોઈ ના લાગ્યું?
આ તો વાન કિસ્મત નહીં, વાન કિસ્મત હશે એટલે લાગ્યું છે.
એટલે 10 ચીઠી લીધી, ચમ કિસ્મત ના હોય? એની એક ચીઠી લીધે તો પૂરું. મારે હોય એના હાથે જ ચીઠી ખોલાવીએ. લ્યો ચીઠી લ્યો.
હા લાવજો.
અરે હું છું લે.
અલ્યા એરા ચીટિંગ કરી કરી એવું હોય આપણા ગામમાં આયા. એ ઓના હાથે ચીઠી ખોલાવ. આલો ચીઠી આલો.
આ ચિઠ્ઠી તમારે તમે ખોલો.
ના, ખોલી પડે.
તમે લીધું, તમારે ખોલવી પડે.
હા, ઓના હાથે ખોલાવ.
તમે ખોલો. ના, એના હાથે નહીં.
ના,
એનાથી નહીં ખુલે.
હા ના, ચમ ના ખુલે? ચમ ના
તમુ થયું?
ના ખુલે કાકા.
ખોલાવો? લે એરા ચીટિંગ કરી.
અરે હમણાં મને ચડ્ડી મળે.
એ બરો ઉભો રે લે, ઉભો રે લે, ઉભો રે લે.
એ અરે
આ રહ્યો કે આપણા પાસે આ પકડે. વારો, આ રે ઓન પકડે, ઈન જા દો. આ રે ઈયન બેડું ભરેલો હે.
આય આય
મને તો લાગતું જ તું કે આવ્યા છે ભેળું. આમાં ચડ્ડી પકડાઈ, બોલો ચડ્ડી.
આય
ઓમાય આ કોઈ
કપડા નો મેં અમન ચડ્ડી પકડાઈ.
આય લે મારો ચમ પણ.
એ એ
તો તાળી તમે સાચું બોલો. બોલ, સાચું બોલ, સાચું બોલ.
આય
હાથ બોલ, હાથ બોલ લે. મારા 10,000 લાય, મારા 1000,
હવે પટી ગયું તાળી, તમને ખબર નહીં પડતી?
મારા 10. એ
એ ઓમાય ઓમાય લે, ઓમાય ઓમાય, તું મોબાઈલ લે કર, મોબાઈલ લે કર.
10,000 10,000 માગો શું હે?
મોબાઈલ
હા મોબાઈલ તો હું જીત્યો હું છે ને કાઢું.
હા, મોબાઈલ લે કર.
મોબાઈલ મોબાઈલ લેકર મોબાઈલ.
ચલો જીતે અહીંયા હાથે
ભાઈ
લો
પકડો, લે મોબાઈલ લઈ લો સંજય.
ના ચાવી તો નહીં આલું, માં બાઈક નહીં.
ના ચાવી લાવ.
એ અલા પકડો લે.
આય
હેડ. એરા છોરી બોલ.
આય.
બોલ એરા છોરી.
પર બલ.
બોલ, અરે હવે છો જાય એરા, હવે છો જાય, બોલ તું.
મન ખબર નહીં.
બોલ.
બોલ, સાચું બોલ.
મો ઉભા રહો.
લાઈટ જાતું રહ્યું, પણ આ ગોળા ચમ નહીં બુઝાતો?
બોલ લે.
બોલ કે ચાવી લે.
ઉભા રહો, ઉભા રહો લે કહું. ઈવને મન 2000 ચાવી બાવી નહીં મળે.
ચાવી તો એ નહીં.
ઈવન મન 2000 રૂપિયા આલ્યા હતા કે મારે ઓળું લેજો એમ કહેતા હતા એ.
એ હારું હેડ. હવે આયતા કોઈન કરે?
નીકળો.
આયતા કોઈન.
અલે પેલો બોલ લે, અલે અલે પકડો. અલે પેલો જતો રહ્યો લ્યો.
જવા દો લે, જવા દો.
એ પેલો પડતા ચાલે એ.
ફોનમાં પડી પડી ભાજી થાઓ લે.
પેલો જતો રહ્યો.
લે હવે ઓ જતો રહ્યો તાની છોકરા ટિકિટો લેતા હશો.
તમારી ઇજ્જત ઘટાવો લે એ. પેલો પેલો જતો રહ્યો.
એટલે તમે તારી શું કરવા ટિકિટો લેતા હશો? લાવો એનો હવે ધોકો, હવે ના જવાય તો હવે પતી ગયું.
અલે ભલે આ તો હજુ તો એ પેલો જતો રહ્યો.
તારી શું કરવા 10,000 આલ્યા તા?
પેલા નાઈ મારા 10,000 લઈ લીધા.
હાલો જો હાલો.
જો હેડો હવે તાણી ઘેર. આ ટિકિટો નો ઓફરોમાં જાજુ મત પાછા.
એ હારો.
હા. બેગી બેગી લઈ લઈને આયા.